સિનેમોસ પ્રોડક્શન અને ટાક ગ્રુપ આયોજિત છુટાછેડા ફિલ્મ માટે ડિનર વિથ સુપરસ્ટાર કાર્યક્રમ શહેરના સિંધુ ભવન રોડ પર જાણીતા કેફે અર્બન બંજારા ખાતે યોજાયો હતો, જેમાં ફિલ્મના કલાકારો હિતુ કનોડિયા, મોના થીબા કનોડિયા, અરવિંદ વેગડા, યોગેશ જીવરાણી, ભાવિકા ખત્રી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મના પ્રોડ્યુસર મનીષ પટેલ, ડાયરેક્ટર અખિલ કોટક તથા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા ચહેરાઓ અને દિગ્ગજ કલાકારો જેવા કે મૌલિક ચૌહાણ, સપના વ્યાસ, દીપક અંતાણી, સુનિલ વિશ્રાણી, અત્રીશ ત્રિવેદી, પાર્થ માધુકૃષ્ણ, જય પંડ્યા, હર્ષિદા પાનખાણિયા, નિશિત બ્રહ્મભટ્ટ, ધારેશ શુક્લા, હિતેશ ઠાકર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ડસ્ટ્રીના નવતર કાર્યક્રમ દરમિયાન મીડિયા સમક્ષ પત્રકાર પરિષદમાં આવનાર ફિલ્મ વિશે ફિલ્મના કલાકારો દ્વારા માહિતી આપવામાં આવી હતી, જેનું સંપૂર્ણ પ્રેસ અને મીડિયા મેનેજમેન્ટ શ્રી શારદા કોમ્યુનિકેશનના આનંદ દોશી દ્વારા કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ શહેરના હાજર સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે ફિલ્મ વિશે વાતો કરવામાં આવી હતી. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આ પ્રકારનો એક નવતર પ્રયોગ છે, જેની ખાસ નોંધ લેવાઈ છે.